હોમિયોપેથિકમાં કાર્બોવેજ નામની મેડિસિનનો ઉપયોગ એનો એક ઇમરજન્સી કન્ડિશન એટલે કે તબીબી કટોકટી કહેવાય કે એમાં શું દર્દીને મોતનું જોખમ રહેલું હોય, એટલે એવી કન્ડિશનમાં હાયર પોટેન્સીમાં ઉપયોગ 1 M અથવા 200 જે તમારી પાસે અવેલેબલ હોય. પછી જો ના હોય 1 M કે 200 તો 30નો ઉપયોગ કરી શકાય છે. પણ આ ઇમરજન્સી કન્ડિશન છે, એટલે કે આમાં શું છે, પેશન્ટના મોતનું જોખમ હોય છે, એટલે આ કન્ડિશનમાં ઉપયોગ કરતા પહેલાં એક વખત વિચાર બી કરવો પડે, કેમ કે આમાં ઘણી વખત શું મોત બી થવાના ચાન્સીસ હોય. એટલે કન્ડિશન કેવી હોય કે જેમ કે તમે કોઈ ઝાડાના વધારે પડતું ઝાડા થઈ ગયા હોય, કોઈ એક્સિડન્ટ થયો હોય, કોઈ ટ્રીટમેન્ટ ઓપરેશન થયું કંઈક કર્યું હોય, કોઈ અથવા કોઈ શોક લાગી ગયો હોય, કોઈ ટ્રીટમેન્ટ કોઈ ઓપરેશન, એટલે એવી એમાં શું થતું હોય કે શરીર એકદમ ઠંડુ પડી જાય છે અને એકદમ પરસેવો વળી જતો હોય અને નાડી એકદમ લૂઝ થઈ ગઈ હોય અને બીપી લો થઈ ગયું હોય, શરીરમાં એકદમ કમજોરી આવી ગઈ હોય, દર્દી એકદમ ઢળી પડેલો હોય, એટલે કે આવા બધા સિમ્ટમ્સ બધા ભેગા થતા હોય અને દેખવા પરથી જ આપણને એવું લાગે કે ભાઈ હવે આ જાય છે જાય છે, તો કે આવી એક કન્ડિશન બનતી હોય છે. અમુક એક તબીબી કટોકટી હોય ત્યારે તમે એક હાયર પોટેન્સીમાં 200 1 Mમાં આર્સેનિક બી વાપરી શકો છો, કાર્બોવેજ બી વાપરી શકો છો. પણ આર્સેનિકમાં શું હોય છે કે થોડીક થર્સ્ટ લાગતી હોય છે અને પાણી પીવાની બહુ ઈચ્છા હોય, એનું મેન્ટલ રેસ્ટલેસ હોય છે, એટલે કે થોડું તમે પૂછો આગળ દર્દી શું કરતો હતો તો ખબર પડે. અને કાર્બોવેજમાં શું એક મેન હવા, એને ગમે તેવી કન્ડિશન હોય એ દર્દી એવું ઈચ્છતો હોય કે ભાઈ મારી સામે હવા કરો એમ, શરીર ઠંડુ હોય, પરસેવો થઈ ગયો તો એ દર્દી એવું કહે કે ભાઈ હવા કરો, પંખો ચાલુ કરો અથવા આમ આમ ગમે તે કરો, દર્દીની એવી ઈચ્છા હોય, શ્વાસ લેવામાં તકલીફ પડતી ગમે તે હોય, આપણને એવું લાગે કે ભાઈ હવા માંગે છે તો તમે આ કાર્બોવેજ વાપરી શકો છો. અને બીજી કોઈ કન્ડિશનમાં જો આર્સેનિકના સિમ્ટમ્સ સેટ થતા હોય તો આર્સેનિક વાપરી શકો. હાયર પોટેન્સીમાં વાપરવાનું છે. ઘણી વખત એવું બને કે આ હાયર પોટેન્સીમાં તમે વાપરો તો દર્દી કાં તો બે એક કાં તો સારો બી થઈ જાય, કાં તો પછી ઉડી બી જાય છે. એટલે થોડું વિચારીને આ સિમ્ટમ્સમાં હાયર પોટેન્સીમાં ઉપયોગ કરાતો હોય છે, કેમ કે એકદમ છેલ્લા સ્ટેજમાં ઉપયોગ કરવો એટલે ઘણી વખત તો કેવું છે કે દર્દીને શાંતિથી મરણ બી આપી દે છે આ મેડિસિનો. તો એ એક આ કન્ડિશનમાં ઉપયોગ થાય છે. બીજું એક કોઈ બી રોગ હોય કે એ શરદી હોય, ખાંસી હોય, તાવ હોય, અંદર ફેફસાના કોઈ ન્યુમોનિયા હોય કે પેટના બી કોઈ બી ઝાડા ઉલટી હોય, કોઈ બી રોગ હોય, એનું એક મેન લક્ષણ શું છે કે દર્દીને હવાની ઈચ્છા હોય. દર્દી હવાની ઈચ્છા એટલે કે દર્દી બસ એવું કહેતો હોય કે ભાઈ ખુલ્લામાં બારી બારણા આગળ ખુલ્લા રાખીને હવા માંગતો હોય અથવા પંખો ચાલુ રાખતો હોય અથવા આમ આમ કરતો હોય. એટલે કહેવાનો અર્થ કે હવે એકદમ ઉનાળાના ગરમીમાં તો બધાને હવાની ઈચ્છા હોય, પણ આપણને લાગે કે કોઈ રૂમ ઠંડુ હોય અને દર્દી એવી એટલી બધી જરૂર ના હોય, એસી ચાલતી હોય અને દર્દી એમ કહેતો મને હવા કરો, એટલે એવું વિચિત્ર લક્ષણ દેખાઈ જાય. અને બધા કરતા વધારે ધારો કે દર્દીઓ આપણા બેઠા હોય અને પંખા વગર બધા રહી શકતા હોય, પણ આ દર્દી ના રહી શકતો હોય અને કે નહીં મારથી નહીં ફાવતું, મારે પંખો જોઈએ જ છે, હવા જોઈએ જ છે, એટલે એ સવિશેષપણું દેખાય, બધા કરતા વધારે પડતું દેખાય, તો કોઈ પણ રોગમાં આ મેડિસિનનો ઉપયોગ થાય છે. બીજો એક ઉપયોગ છે કે લોહી ટપકવું. લોહી ટપકવું એટલે ધીરે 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 લોહી ચાલુ જ રહેવું, એવી કોઈ કન્ડિશન બનતી હોય, નાકમાંથી પડતું હોય, મોઢામાંથી પડતું હોય, કે સ્ત્રીઓને અમુક વખત એવું લોહી ચાલુ ને ચાલુ રહેતું હોય, તો એમાં શું હોય છે કે એકદમ આ ધીરે ધીરે ટપકતું હોય. સ્ત્રીઓની એવી માસિકમાં ધીરે ધીરે લોહી ટપકતું હોય, પણ એની કન્ડિશન કેવી હોય છે કે ધીરે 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 ટપકતું હોય, એકદમ જલ્દી જલ્દી નહીં. એમાં દર્દી એવું કહેતો સંભળાય આપણને કે ભાઈ મને 15 એક દિવસથી થોડું થોડું માસિક આવે છે, થોડું થોડું લોહી આવે છે, નાકમાંથી આવે છે, કાનમાંથી આવે છે, પણ ધીરે ધીરે આવતું હોય, થોડું થોડું આવતું હોય. પેલા એકોનાઇટ અને બેલાડોના અને ઇપિકાકમાં સિકલ એકદમ વધારે ધાર આવી જાય, દર્દી 2 દિવસમાં બેભાન થઈ જાય અને દર્દી 1 કે 2 દિવસમાં જ દવાખાનામાં આવતો હોય છે. આમાં શું છે, થોડી ધીરે ધીરે અને થોડો ટાઈમ લાગતો હોય છે, તો એવી કોઈ કન્ડિશનમાં આપણે કાર્બોવેજનો ઉપયોગ કરીએ છીએ. પછી બીજું એક કન્ડિશન બને છે કે એક શરીર આમાં એવું દર્દી કહે કે ભાઈ અમુક ટાઈમથી જ્યારથી મને આવું થયું હતું ત્યારથી આવું છે એમ, એટલે પહેલા એને કોઈ એક રોગ થયો હશે અને પછી આ કન્ડિશન આવી છે, કહેવાનો આવું. જેમ કે અસ્થમામાં વધારે બનતું હોય છે. અસ્થમામાં શું બાળકોમાં એવું બનતું હોય છે કે જ્યારથી એમને શરદી થઈ હોય, ખાંસી થઈ હોય, કોઈ મિઝલ્સ થયા હોય કે કોઈ એવો કોઈ રોગ થયા ત્યારથી મને અસ્થમા છે. એટલે આવું કંઈ આપણને સાંભળવા મળે કે જ્યારથી આવું થયું હતું ત્યારથી મને આવા છે, આવું થાય છે, આવું થયું એવું કે દર્દી, તો આપણે કાર્બોવેજ વિચારી શકીએ છીએ. એક સિમ્ટમ્સ છે, થોડું અંદર બીજા સિમ્ટમ્સ મળે તો સારું, બાકી એક સિમ્ટમ્સ પર મેડિસિન આપવી અઘરી બી છે. અને બીજા કોઈ બી રોગ હોય એમાં દર્દી એવું કહેતું હોય કે ભાઈ મને આવું જ્યારથી થયેલું ત્યારથી મને આવા સિમ્ટમ્સ આયા છે, તો તમે આ કાર્બોવેજ વિચારી શકો છો. પછી બીજું એક તો સિમ્ટમ્સ એવું છે કે કોઈ બી જગ્યાએ આમ જલન હોય, પેટમાં હોય, ફેફસામાં હોય, ગળામાં હોય કે ગમે ત્યાં, શરીર ઠંડુ હોય અને પંખાની ઈચ્છા કરતો હોય, પવન લાગો પગ, અને હવા કરો અને કમજોરી હોય, કમજોરી, એટલે આ બધા સિમ્ટમ્સ ભેગા થતા હોય. જો જલન, ઠંડુ શરીર, કમજોરી અને હવા કરો, આ બધા સિમ્ટમ્સ ભેગા થતા હોય તો તમે ઠંડુપણું, ઠંડાપણું, એકદમ શરીર ઠંડુ હોય. હવે જો ઘણી વખત કેવું હોય છે કે તો તમે કાર્બોવેજ વિચારી શકો. એ પેટની ગેસ્ટ્રાઇટિસ હોય કે પેટમાં કોઈ જગ્યાએ સોજો હોય, જલન હોય, ફેફસામાં કોઈ જગ્યાએ, ગળા, ગમે ત્યાં પ્રોબ્લેમ હોય, આપણે આ ચાર સિમ્ટમ્સ આપણને સેટ થવા જોઈએ. ઠંડુ શરીર, જલન હોય અને કમજોરી હોય અને હવાની ઈચ્છા વધારે હોય. આર્સેનિકમાં શું હોય છે કે ગરમીની ઈચ્છા કરતો હોય, એટલે કવરિંગ ઈચ્છતો હોય છે. આમ કેમ કે એને ગરમ જોઈતું હોય છે કે burning pains relieved in heat in general, કાં તો પછી એને ગરમ વસ્તુ મળે તો, એટલે આર્સેનિકમાં આવું ઈચ્છતો હોય, મેન્ટલ રેસ્ટલેસ હોય. કેમ હવે સિકલ કોનમાં શું હોય છે કે ઠંડુ શરીર હોય, બળતરા બી હોય છે, પણ એ કવરિંગ કાઢી નાખે, ખુલ્લું રાખે. એને પેટમાં બળતરા હોય તો પેટ શરીર ખુલ્લું રાખે, કોઈ દિવસ ઓઢે નહીં, કવરિંગ ના ઈચ્છે. એટલે અમુક થોડા થોડા ત્રણ ચાર સિમ્ટમ્સ ભેગા કરીને તમે વિચારી શકો છો તો કઈ મેડિસિન આપવી છે. એટલો આ એક ઉપયોગમાં આવે છે. પછી તાવમાં એક સિમ્ટમ્સ આવે છે. તાવમાં શું છે કે ઠંડી લાગતી હોય છે, શરીર ઠંડુ હોય છે અને પાણી પીવામાં બહુ વધારે માંગે. જનરલી સિમ્ટમ્સ એવું બનતું હોય છે કે આપણે જે મેલેરિયાના તાવ હોય કે ગમે તેવા એવા ડેન્ગ્યુ ફીવર હોય કે એવા વાયરલ ફીવર હોય, એમાં શું ઠંડી લાગતી હોય છે ને એ ટાઈમમાં દર્દીને તરસ નથી લાગતી. જ્યારે ગરમી એને જે તાવ ચડી જાય છે અને શરીરમાં જે એકદમ શરીરમાં ગરમી ચડી જાય અથવા તાવ આવી જાય ત્યારે એને શું પાણી પીવા માંગતો હોય, એ કોમન સિમ્ટમ્સ કહેવાય. જનરલી બધાને એવું થતું હોય, પણ આ અનકોમન કહેવાય કે જ્યારે ઠંડી લાગતી હોય ત્યારે જ એને પાણી પીવડાવતું હોય, એટલે અનકોમન સિમ્ટમ્સ. અનકોમન સિમ્ટમ્સમાં ડૉક્ટર કેમ્પ સાહેબનું એવું કહેવું હતું કે જેવા અનકોમન સિમ્ટમ્સ પર તમે મેડિસિન આપશો તો વધારે સક્સેસ જવાના ચાન્સીસ વધારે છે. હવે જો ગરમી લાગતી હોય, તાવ ચડી ગયો હોય અને એ વખત બી થર્સ્ટ લાગતી હોય તો એમાં બી મેડિસિન મળી આવે છે, પણ એ કોમન સિમ્ટમ્સ કહેવાય. આપણે આ મેન સિમ્ટમ્સ કહેવાય શું કે ઠંડી લાગે છે અને શરીર ઠંડુ છે અને તરસ પાણી પીવાની ઈચ્છા થાય છે, કાં તો પછી હવાની બી ઈચ્છા થાય છે. તો આવા કોઈ વિચિત્ર અનકોમન સિમ્ટમ્સ મળે તો તાવમાં, ગમે તે તાવમાં આ મેડિસિન ઉપયોગ કરી શકો છો. હવે કાર્બોવેજનું એક મેન લક્ષણ કે જે શું છે, પેટમાં એનું કરવું જ જોઈએ. હવે શું હોય છે કે દર્દીને એવું ફિલિંગ્સ થાય કે ભાઈ થોડું બી ખાવો, થોડું બી કંઈ ખાવો કે પેટમાં પેટ ફૂલી જવું, પેટમાં ફૂલનેસ જેવું લાગવું જોઈએ, ભરાયેલું એવું લાગે, ગેસ જેવું લાગવું જોઈએ.
આમાં આ લક્ષણ હોય તો જ આ મેડિસિન કામ કરે. એ ગેસ હોય, એસિડિટી હોય કે ગમે તે હોય, પણ દર્દી એવું કહે કે ભાઈ મને પેટ ટાઈટ ટાઈટ લાગે, ભરાઈ ગયું હોય, ફૂલી ગયું હોય એવું લાગે અને થોડું બી ખાઈને અંદર બધો ભરાવો લાગે, તો જ આ મેડિસિન કામ કરે. તો એમાં શું છે, ટાઈટ પણ એટલું બધું થઈ જાય કે દર્દી એનું આ પેન્ટની જે બેલ્ટ હોય એ બી ઢીલા કરી દેતો હોય છે, એ એક્સ્ટ્રા સિમ્ટમ્સ મળી જાય. એટલે કહેવાનો અર્થ કે દર્દીને એવું ફિલિંગ્સ થાય કે ભાઈ પેટ ફાટે છે, પેટ ફૂલે છે, તો પેટની કોઈ બી કન્ડિશનમાં ગેસ, એસિડિટીને આ કન્ડિશનમાં આ મેડિસિન વાપરી શકાય છે આપણે. એમાં વારે ઘડીએ દર્દી ડકાર કરતો હોય, ઓડકાર કરતો હોય છે અને થોડોક ઓડકાર આવ્યા પછી થોડી ઘણી રાહત રહે છે. તો એનું એક મેઇન લક્ષણ છે કે પેટના ડૂટીના ઉપરના ભાગમાં એને એવું ફિલિંગ્સ થાય છે કે મારી ગેસ રોકાયેલો હોય છે. આખા પેટમાં રોકાયેલો હોય તો ચાઇના વિચારી શકાય અને પેટના નીચેના ભાગમાં ગેસ ભરાયેલો હોય એવું લાગે તો તમે લાઇકોપોડિયમ વિચારી શકો છો. અને વધારે ઓડકારનો વધારે અવાજ વધારે પડતો આવતો હોય, મોટા મોટા ઓડકાર આવતા હોય, તો એ સિમ્ટમ્સ પર જો મેડિસિન આપવી હોય ને તો આર્જેન્ટમ નાઇટ્રિકમ, એસાફોઇટાડા, એટલે એક એક સિમ્ટમ્સ પેટમાં માટે. જેમ કે આપણે શું કહીએ કે વધારે પડતું પેટનું ફૂલીને ફૂલી ગયું હોય, ગેસ જેવું લાગતું હોય અને તો આપણે આર્જેન્ટ કઈ ટાઈટપણું લાગે, દર્દીને એવું લાગે કે અંદર ભરાવો છે, તો કાર્બોવેજ, ચાઇના અને લાઇકોપોડિયમ. એમાં બી પાછું અંદર ડિટેલમાં જવું હોય તો ઉપર જે ગેસ લાગે તો કાર્બોવેજ, આખા પેટમાં લાગે, ઢોલ જેવું નગારા જેવું લાગે તો ચાઇના, નીચેને ભાગમાં લાગે તો લાઇકોપોડિયમ, અને ઓડકાર વધારે આવે, વધારે મોટા મોટા અવાજથી વારંવાર ઓડકાર આવતા હોય તો આર્જેન્ટમ નાઇટ્રિકમ, એક એક સેકન્ડે ઓડકાર આવ આવ જ કરતો હોય તો તમે આર્જેન્ટમ નાઇટ્રિકમને બીજી કઈ મેડિસિન છે, એસાફોઇટાડા. વધારે પડતો ગેસ કદાચ ખાધા પછી ગેસ થઈ ગયો તો એને નક્સ મોસ્ચેટા બી વિચારી શકાય છે. અને બીજું થોડું ડિટેલમાં જવું હોય તો ખાધા પછી તરત જ દર્દી ઊભો થઈ જાય કે ભાઈ હવે નહીં ખાવાતું, અને બસ ખાધા પછી તરત જ એને બેચેની તકલીફ લાગે તો આ સિમ્ટમ્સ નક્સ અરે લાઇકોપોડિયમમાં આવે છે. અને ખાધા પછી કલાક બે કલાક પછી જ્યારે એનો પચવાનો ટાઈમ થાય છે ત્યારે દર્દીને બધી ઘણી તકલીફો ચાલુ થાય છે, પેટમાં ફૂલનેસ જેવું લાગે, ગમે તે ખાધા પછી કલાક બે કલાક પછી જ્યારે એને પચવાનું પાચન થાય ત્યારે એને તકલીફો થાય તો નક્સ વોમિકા. એટલે થોડું થોડું એક એક મિનિટના એક એક સિમ્ટમ્સ પર બી મેડિસિન આપી શકો છો. તો હવે જે મેં કાર્બોવેજ વિશે જેટલું મારે કહેવાનું હતું એ બધું મેં કહી દીધું. અંદર ડિટેલમાં જવું હોય તો તમારે બુક્સ વાંચવી પડશે. સારું, ચાલો.